ભાઈ જીરાનું ડબલું લેતા આવ્યો, પછી મૂક્યો ભાઈ મરચાનું ડબલું લેતા આવ્યો, ભાઈ સમસી લેતા આવ્યો, ભાઈ મિત્રો છે ને મિત્રો આ લોકોની સાયકલમાંથી જરાય દયા નથી આવતી, જોવ તો. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા ગાંડા જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ને વાગ્યા કેટલા ખબર છે? 1:15 થયો મિત્રો. ને આ શું કહેવાય કે વાહન મારા માં આવે નહીં દેખાતા મિત્રો. તમારે કેટલાકને આવા માં છે ને કમેન્ટ કરજો મિત્રો. હા હા માં બેઠા હોય ને તા લગન શું કહેવાય કે કામ કામ ને કામ. અટાણ મને લાકડા લેવા લઈ જાય, રસોઈ કરતા હોય ને મિત્રો તો શું કરે ખબર છે? ભાઈ જીરાનું ડબલું લેતા આવ્યો, પછી મૂક્યો ભાઈ મરચાનું ડબલું લેતા આવ્યો, ભાઈ સમસી લેતા આવ્યો, ભાઈ શીબુ ભાઈ રોટલા મૂકવાની.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા તમે જવા જો પીપળો પકવી દે. તમારે કેટલાકને આવા માં છે જરા કમેન્ટ કરજો મિત્રો. હાલા મિત્રો, મેં તો હતું એ જ કીધું તમને, તમારે બધાને ઘેર આવા આવે છે જો વાહે કે નહીં મિત્રો. મેં હાસુ મારે વ્લોગ નતો ચાલુ કરવો મિત્રો, 1:15 વાગે વ્લોગ ચાલુ કરાવ્યો. એનું કારણ જો આ છે, હુવા નથી દેતા મિત્રો. વેકેશન હાલે, વેકેશન શું કરવા આવે, રખડવા જ આવે કે નહીં? બાકી શું કહેવાય કે આમ જો મિત્રો ગાંડીગીર જેવો નજારો છે ને. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી શું કહેવાય કે મિત્રો આપણે આપણા લોકેશનમાં પૂગી ગયા. ને જોઈ લો મિત્રો મારો બેડનો નજારો કેવો મસ્ત છે ને, વાહન દેખાય નહીં જોજો, લીલું લીલું સમ છે મિત્રો. બધું હુકાવાની તૈયારીમાં હતું, પપ્પા શું કહેવાય કે માવઠું થઈ ગયું, બધું રેડી થઈ ગયું. ને અહીંયા જો મારામાં બળતણ કાઢે. તો ચલો કન્ટિન્યુ. ને આ મારું ખેતર છે, હાલો હું તમને આ દેખાડી દઉં કે ભૂલાઈ જાય પાછું સલુમાં. આ મિત્રો મારું ખેતર છે, ઘણી ખરી લીલું તો મિત્રો એમાં સલું કપામાં કામ કરતો હોય ને એમાં લઈ જ આવતી છે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી શું કહેવાય કે હું મારામાં લાકડા કાઢીશ તો હું કપામાં આંટો મારવા આવી ગયો મિત્રો. ને આમાં નુકસાન તો છે કાયદેસર, ખેડૂતને ગુજરાતમાં કોઈને નુકસાન નહીં હોય ને માવઠા લેવું તો હશે જ નહીં મિત્રો. અમારે છે ને જોઈ લો, આમ જોજો મિત્રો હું તમને દેખાડું, વેટું થઈ ગઈ મિત્રો કપાની. ખેડૂત જેટલું કોઈ સહન તો કરે નહીં તો ફાઇનલ આજ થઈ ગયું મિત્રો પ્રૂફ. તો ચલો કન્ટિન્યુ. કપા કેમ છે મિત્રો જોઈ લેજો જરાક આજુબાજુ મળી હે ને મસ્ત મસ્ત. તો ચલો કન્ટિન્યુ. મારા મા ભાઈ જઈ હાલતા હાલતા. તો પાછા મિત્રો આપણે શું કહે કે આપણા લોકેશન આવી ગયા મિત્રો. આ છે ને એ વાડ છે ને આડી જે શું કહે કે તમને કપા દેખાડો ને એ એની ઓલી સાઈડ છે. વાડ તો રાખવી પડે ને મિત્રો, આમાં અહીં ભૂંડણા ને ભૂંડણા ને કવરાવે તો શું કરવું? ને મિત્રો હેરેંગો ને હિંગુ કેટલાક ને ભાવે? હેરેંગવા છે તો આમ લાગે મજા આવે હિંગુ ખાવાની, આમાં કોઈકને ભાવતા ન હોય. કાલે એક રીલ મૂકી હતી તમને ખબર હશે.
રીંગણા બટેટા વાળી એ ક્યારે લાયર ખાતા શીખા. અત્યારે મિત્રો અહીંયા જો લાકડા જ કાઢે છે મારામાં. તો ચલો કન્ટિન્યુ. જો અત્યારે મિત્રો હાંઠિયું લેવાની છે, હાંઠિયું. તો શું કહેવાય કે મિત્રો ફાઇનલી હવે પાછા ઘર સાઈડ નીકળી જા. હવે દેખાતો ભારો બારો ને ભારાની શું કહેવાય કે મેથાકૂટ હતી મિત્રો. ને શું કહેવાય કે મસ્ત મસ્ત કેવાય ઝાડવા મસ્ત છે ને મિત્રો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો આજે હાલે હાલે જાય ને તમને એમ થતું હોય કે ખેતર વસાળે કેડો છે, પણ એવું નથી. આ રસ્તો છે, ગાડાવટ જ છે. આ સાઈડે ખેતર છે, આ સાઈડે ખેતર છે. વેસમાં આપણે શું કહે કે રબ ગાડાવટ હોય ને આપણી વાડીઓની એ છે. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે આપણા દોસ્તાર પાસે આવી ગયા. મિત્રો આ છે આપણે દોસ્તાર. તાર મમ્મીને ક્યાં ભાગી જા દીદી? હે તાર મમ્મીને ક્યાં?
ભેભા ભેભા
હે મિત્રો ભેભા ભાગી જા, ખબર કાઢવા. અમારા કોઈના છોકરાને એક્સિડન્ટ થયું નથી.
અહીંયા શું?
ને મિત્રો પૈસા તો કેવડા કેવડા મોટા છે, જોઈતા તો લઈ જાજે મિત્રો, 0% વ્યાજમાં આપ્યું.
જો મિત્રો, જો મિત્રો, જો જો.
તો ચલો કન્ટિન્યુ. મિત્રો હવે કૂતરા તમારે ઘેર છે અમારે જરા જો આ કવડે મિત્રો, કવડી ગઈ મિત્રો, કવડી ગઈ ને જતો.
હા બાબા, મિત્રો પૈસો જો તો પૈસો.
મિત્રો આ મારી દોસ્તાર છે, આ છે નહીં
આ ભણ બે.
મિત્રો, હડકાઈ છે, કૂતરી છે અમારે, કૂતરી ખાસે કવડી ગઈ જો. મિત્રો હવે જમરૂક પાડીને ખાઈએ. જમરૂક ખડે છે મિત્રો, જોઈ લો. અડી ગયો હતો મિત્રો, જો કેવડી સ્લીપ મોટી મારી ગયો. ચલો જો મિત્રો હું પાડું, તમે ખાલી જોઈજો, તમારે મને જોવાનું છે. અડી મારી દીદી છે ને એ તમને જમરૂક દેખાડી. હાલ દીદી જમરૂક દેખાડ, કેવડું એવું નહીં,
જો મિત્રો,
એવડું જો મિત્રો લહર પટ્ટી સારું થઈ ગયું મિત્રો. હવે બીજું,
ઈ મારું
હા મોટું હોય ને ઈનું મિત્રો.
જોઈ લો, ઈ મારું. આ ભાઈ વૈદિક
હા હાલ ચલો કન્ટિન્યુ.
ટાણ્યો.
મિત્રો આ છે ને સુરપંખા જેવું છે અમારે. મિત્રો અહીંયા શું કરે ખબર છે, નાનું જમરૂક હતું ને મને આપ્યું ને મોટું છે ને અહીંયા લાડવા જેવું છે ને એવડું છે. જોજો મિત્રો છે ને મિત્રો આ ગાંડા હારા પર. ચલો
કન્ટિન્યુ
મિત્રો ગઈકાલે વાળું છે ને શું કહેવાય કે હાંભેલું નહીં, પણ આજે ધોકે ધોકે બધું શું કહેવાય કે અહીંયા તો આજ તો હાહુઓ બે છે. આ છે આપણે દોસ્તાર મિત્રો. તો ચાલો
કન્ટિન્યુ.
મિત્રો અગાહી માટે મસ્ત છે ને હું તમને બતાવ. હાલ મિત્રો છે ને એ મધ છે, જો તમને દેખાય જરૂર ઓલા લાકડામાં વેચમાં એ મધ છે મિત્રો. ને એની મેચ જો એક પપ્પી કરી ગઈ હોય ને મિત્રો
क्या बोला तूने?
તો ઓજીને દડિયા જેવું કરી નાખે. આજનું જોઈ લો મિત્રો ધાબામાંથી વાતાવરણ છે ને મસ્તનું, કઈ ઘટે નહીં એવું. અહીંયા મિત્રો બિચારા શું કહે કે માંડવીના ઢગલા વીણે છે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો આ અમારી દદુડી, અમારે શું કહે કે ત્રણ વસાળા એક જ છે, લાટકી છે મિત્રો અમારી લાટકી. ને આમ જો વાહન મિત્રો સરસા હાલે, હવે આ કપા રહે કે નહીં રે? તો ચલો દીદી
કન્ટિન્યુ.
મિત્રો આ લોકોની સાયકલમાંથી જરાય દયા નથી આવતી. જોવ તો આ કેવા છે મિત્રો, આ લોકોની દયા જ નથી મિત્રો આમ સાયકલમાંથી. મિત્રો અહીંયા જોઉં છો મારા બાપુજી છે ને એ મોબાઈલમાં વિટામિન મેળવ્યો છો.
વાલે વાલે.
મારું નહીં લેતું. પણ અટાણે ધંધો શું છે મિત્રો, માવઠું થઈ ગયું, ખેતરમાં કઈ કામ નથી, તમારે ઈસ કરવાનું છે. આ બિચારા આમ જો હવે મિત્રો એમાં અહીંયા ફોલડું નાખ્યું મિત્રો.
ઉલાળતા નહીં હોય ને મારી દીકરી.
મિત્રો અમારી દીદી સાયકલ આખી જા, દીદી સાયકલ આખી. હા મિત્રો દીદી તોડી નાખજે ને એવી આખી આમ તમે આની રેપ તો કરી નાખો આમ લેપ ના જમા વેન જમા અહીંયા આવો દે. પેન્ડલ મારવાના હોય આ તો એમને માંગે છે પેન્ડલ તો મેન પેન્ડલ. મિત્રો એમાં શું ખબર છે, સાયકલ નાની હતી ને તે લાવ્યા હતા. હવે એ સાયકલ નાની થઈ ગઈ ને મોટી થઈ ગઈ.
अच्छा, हमको सिखा रिया।
હવે એને સોમી તાકે. તો ફાઇનલી મિત્રો હું કાલ દવણું દલાવીને આવ્યો છું ને તે ગાડી ત્યાં એની બંધ પડીશ. સલ્લુ કાઢીએ શું કહેવાય કે સલ્લુ વરસાદમાં મિત્રો બંધ થઈ ગઈ, અહીંયા આવીને બંધ થઈ ગઈ ને શરૂમાં બંધ થઈ ગઈ છે. હું પગમાં લગાડીને આવ્યો હતો કે મિત્રો પછી દેખાડાય ને તમને, નતા ઉપડતી નથી. આ એક કારીગર, બીજો ને હું ત્રીજો, ને આ મારી ગાડી મિત્રો.
પલગમાં જ હોય પાણી.
કાલ મિત્રો અહીંયા કેરી આમ હું આંજલી કેટલા 4 4:30 નીકળ્યો તો 7 વાગે ઘેર પી ગયો મિત્રો, મરી ગયો ને એમાં આ પગમાં લાગ્યો ને એ તો અલગ કોઝીને દડિયા જેવું થઈ ગયું. તો ચલો કન્ટિન્યુ શરૂ થાય પછી મળીએ. મિત્રો હું તમને એક નજારો બતાવું, કઈ ઘટે નહીં ને એવો. કેમ છે મિત્રો, છે ને કઈ ઘટે નહીં એવો. ને શું કહેવાય કે મારા માં બકાલું ઉતારે લાઈવ મિત્રો, લાઈવ જે કરવાનું હોય ને એમાં જે ઉતારે ને સીધું શું કહે કે સીધું ચૂલે ચડાવી દેવાનું સુધારીને. તો ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે શું કહે કે અડધી પોણી કલાકની માથાકૂટ પછી આપણી ગાડી શરૂ નથી થઈ મિત્રો. ને શું કહેવાય કે બાપા ઘડી ખીજાણા એ તો વાત અલગ,
શાબાશ.
કેમ કે બાપ બાપ હોતા હે. ને મિત્રો સીતાફળ. તો આજનો વ્લોગમાં એટલું. વ્લોગ તમને કેવો લાગ્યો લાઈક કરજો, જય શ્રી રામની કમેન્ટ કરજો અને પછી શું કહેવાય કે સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો જય શ્રી રામ એન્ડ રાધે રાધે, હર હર મહાદેવ એન્ડ બાય.